નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૂરતમાં ફરી ગાંજો ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સુરતમાં બે ઇસમોને એક પોઈન્ટ એક્યાસી લાખની કિંમતનો અઢાર પોઈન્ટ એકસો સિત્તોતેર કિલોગ્રામ ગાંજા સાથે સારોલી પોલીસે ઝડપી પાડ્યા છે. બંને ઇસમો ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના હોવાનું સામે આવ્યું છે, જેમાં વિકાસ કંદર્પ પરીડા અને ચંદ્રમણી પ્રભાકર પ્રધાનને ઝડપી પાડ્યા છે. પ્લાસ્ટિકના કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લાવ્યા હતા. કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવી રહ્યા હતા, તે દરમિયાન ગાંજો સુરત શહેરમાં ઘૂસે તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યો હતો. ગાંજો કોને આપવાના હતા તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.